અમરેલી તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધાનાણીનો એક ઓડિયો વાયરલ થયો. ઓડિયોમાં એક દલિત વ્યક્તિ સાથે એ અભદ્ર ભાષામાં વાત કરી રહ્યા હતા, એમને ગાળો ભાંડી રહ્યા હતા અને પછી એ ઓડિયો પછી ખૂબ મોટી બબાલ પણ શરૂ થઈ. સમાજના આગેવાનો દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચેતન ધાનાણીને ચેલેન્જ આપવામાં આવી. એના પછી પોલીસ સામે ફરિયાદ પણ નોંધવામાં આવી, એટલે પોલીસ પોલીસે એટ્રોસિટીથી લઈને બીજી જે પણ કલમો છે એ કલમો એડ કરી અને ફરિયાદ નોંધી. એ ચેતન ધાનાણીનો ઓડિયો સાંભળ્યા પછી બહુ જ બધા સવાલો થયા કે હજુ પણ આપણે કઈ માનસિકતામાં અને કેવી રીતના જીવીએ છીએ કે કોઈ એક વ્યક્તિ કોઈ એક પક્ષના કાર્યક્રમમાં જાય છે તો એની સાથે આપણે આવું વર્તન કરીએ છીએ. ચેતન ધાનાણી સામે ઉઠેલા એ સવાલો પછી ગઈકાલે એમણે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. રાજીનામું આપ્યા પછી એમણે શું લખ્યું છે એના વિષય પર વાત કરવી છે. ચેતન ધાનાણીએ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે વિષયમાં લખ્યું છે કે નૈતિકતાના આધાર ઉપર રાજીનામું આપવા બાબત વંદે માતરમ સહ ઉપરોક્ત વિષય પર જણાવવાનું કે મારા નામની કથિત ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહેલી છે, જેના કારણે પાર્ટી ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, જેથી પાર્ટીને મારા દ્વારા નુકસાન ન પહોંચે તે કારણોસર નૈતિકતાના ધોરણે હું તાલુકા ભાજપ પ્રમુખ અમરેલીના મારા પદ ઉપરથી સ્વૈચ્છિક રીતના રાજીનામું આપું છું. કાર્યકર્તા તરીકે હું હંમેશા પાર્ટીના હિત માટે તન મનથી કામ કરતો રહીશ એવી બાહેંધરી આપું છું અને નીચે એમની સિગ્નેચર છે. ચેતન ધાનાણીનો એ ઓડિયો વાયરલ થયો એના પછી વિપક્ષે બહુ જ બધા સવાલ કર્યા. વિપક્ષના નેતાઓ એક પછી એક પ્રતિક્રિયા આપી. અમરેલીના નેતા હોય કે પછી બીજા ગુજરાતભરના નેતાઓ જેટલા પણ છે, બધાનું એવું કહેવું હતું કે આ ઓડિયો ક્લિપમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની માનસિકતા કેવી છે. જ્યારે કોઈ પણ એક વ્યક્તિ કોઈ પક્ષ સાથે જોડાયેલા હોય અને પછી એમના આવા વિડીયો કે પછી ઓડિયો વાયરલ થાય તો એના એમાં પક્ષને સૌથી વધારે નુકસાન થતું હોય છે. ચેતન ધાનાણીના કેસમાં પણ એવું જ થયું. પક્ષની વિચારધારા, પક્ષ શું વિચારે છે એના કરતાં વધારે ચેતન ધાનાણી ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે આ બોલી રહ્યા છે એ વિષય પર ચર્ચા ખૂબ વધારે થઈ, એટલે એમને નૈતિકતાના ધોરણે રાજીનામું તો આપી દીધું છે. પોલીસમાં ફરિયાદ પણ થઈ ગઈ છે, એટલે પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી છે કે એટ્રોસિટી સિવાય બીજી કેટલીક કલમો દાખલ કરવામાં આવી છે. આ ઓડિયો ક્લિપ વાયરલ થયા પછી ચેતન ધાનાણીની સામે જેટલા પણ કેસ થયા, એટલે કે એટ્રોસિટીથી લઈને અલગ અલગ જે કલમો દાખલ કરવામાં આવી, એમાં પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરવાની છે તે પણ જોવાનું રહ્યું. પોલીસની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં કહી રહ્યા છે કે આ ફરિયાદી છે, ફરિયાદીએ આટલી વસ્તુઓ નોંધાવી છે અને હવે અમે આગળની તપાસ હાથ ધરવાના છીએ. સાથે જે ઓડિયો ક્લિપ જે છે એ ઓડિયો ક્લિપ પણ તમે સાંભળો કે જેમાં સમજ આવે કે કોઈ પણ વ્યક્તિ, એક સામાન્ય વ્યક્તિ કઈ દ્રષ્ટિએથી બીજા વ્યક્તિને જોતા હોય છે. એટલે એક માણસ એ અરવિંદ કેજરીવાલના કાર્યક્રમમાં જાય છે એના માટે કોઈ પણ એક માણસ આટલું ક્રૂર થઈને આ ભાષામાં કેવી રીતના એની સાથે વાત કરી શકે એ પણ પ્રશ્ન છે. ચેતન ધાનાણીનો એ ઓડિયો પણ સાંભળો અને સાથે જ પોલીસની પ્રતિક્રિયા પણ સાંભળીએ.
ત્યાં તમારા બાપનો હું ડાયટો થઈ?
હે,
અમે તો
તમે મારી હારે છો કે રમલા હારે છો તમે? ધામેલિયા હારે?
કોણ?
બેન તલવાર નો મારી તો નામ બીજું હોય મારું. હા, હું તમારે કેજરીવાલ તમારે હું હાલો થઈ છે? હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે ને હા તો ધામેલિયો એટલે તારી માર દો.
હા
તારે મારા સંબંધ લીધો. તમે જો મારા ડેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે તો તો હોય, મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા હા.
અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, તારા ટાંગા ભાંગી નાખું. તમે હિજડાવશો, તમારા હિજડાનું ધ્યાન મેં.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મહેશભાઈ ઉર્ફે જીગાભાઈ માધડ દ્વારા એક ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેના અનુસંધાનમાં ફરિયાદ આપવામાં આવેલી છે, જેનામાં તેમના જણાવ્યા અનુસાર જે આરોપી છે ચેતનભાઈ ધાનાણી, તેમના દ્વારા જે ફરિયાદી છે તેમને મા બહેનની ગાળો આપવામાં આવેલી છે, તેમજ તેમને જ્ઞાતિ પ્રત્યે અપશબ્દો બોલી અને હડધૂત કરવામાં આવેલું છે. આ બનાવમાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને એટ્રોસિટી એક્ટની સુસંગત ધારાઓમાં કેસ રજીસ્ટર કરી અને તપાસ આગળ હાથ ધરી છે.